રાજકોટમાં અલગ અલગ વિસ્તારમાંથી લેવાયા પાણીના નમૂના કે જે ફેલ જોવા મળ્યા છે. બે મહિનામાં ત્રણ હજાર જેટલા પાણીના નમૂના લેવામાં આવ્યા હતા. આ બાબતે વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ કોર્પોરેશન અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા. કહ્યું કે તમે આરઓ પ્લાન્ટમાંથી નમૂના લો છો, જે ફેલ જાય તો કંપનીને દંડ ફટકારો છો. હવે કોર્પોરેશન મારફત વિતરણ કરાતા પાણીના નમૂના ફેલ ગયા છે તો હવે કોને દંડ ફટકારશો? આ સ્થિતિ માટે મહાનગરપાલિકાના સત્તાધીશો અને પદાધિકારીઓ જવાબદાર છે. ડોળા પાણી અંગે પહેલા ફરિયાદો થઈ હતી, હવે રિપોર્ટ સાબિત કરી દીધો છે કે પાણી પીવા લાયક નથી. હવે કોની સામે ક્યારે અને શું પગલાં લેવાશે?
બે મહિનામાં રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ અને અધિકારીઓએ પાણીના નમૂના લેવા વાળો વારંવાર અમે જનરલ બોર્ડમાં પણ કીધું છે, લેખિતમાં પણ આપ્યું છે કે પાણી પીવા લાયક નથી, પરંતુ ભાજપના શાસકોને કોઈની બીક નથી, રાજકોટની પ્રજાની તો બિલકુલ નથી. એ એના મતદારોને પોતાના ખિસ્સામાં સમજતા એવું લાગી રહ્યું છે. હું આપને કહું, રાજકોટમાં છવ્વીસ પાણીના નમૂના ફેલ ગયા છે. એ બતાવે છે કે રાજકોટમાં પાણી પણ પીવા લાયક તમને મળતું નથી. હવે રાજકોટની પ્રજાએ જાગવું પડશે અને આ લોકોને ઘર ભેગા કરવા પડશે, કારણ કે આ તમારી પોતાના આરોગ્ય સાથે પણ છેડા કરી રહ્યા છે.